નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાની. વિસનગરને તામ્રનગરી તરીકે ઓળખવામાં આવતી હતી, હવે ધંધો મરવાની અણી પર જોવા મળી રહ્યો છે. વિસનગરની ઓળખ હવે તામ્રનગરીથી હટીને હાલ શિક્ષણ નગરીના નામે ખ્યાતનામ જોવા મળી રહી છે. વિસનગરનું નામ પડે એટલે તાંબા પિત્તળના વાસણો યાદ આવે. જ્યારે પણ લગ્ન લેવાના હોય ત્યારે દીકરીને સમાજના રીત રિવાજ મુજબ તાંબા અને પિત્તળના વાસણો આપવા પડે છે. ત્યારે પૂરા ગુજરાતમાં વિસનગરની ઘાટના બેડા, ગોળી, તાસ પ્રખ્યાત હોય દૂર દૂરથી પૂરા ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશથી લોકો અહીં ખરીદી કરવા આવતા હતા. તામ્રનગરી તરીકે ઓળખાતા વિસનગરમાં અગાઉ બસો જેટલા કારખાના ધમધમતા હતા, પરંતુ આજે તે મરી પરવાર્યા છે. તેના કારણે અનેક લોકોને ધંધો અને રોજગારી પણ મળી રહેતા હતા. જો કે હવે આ વ્યવસાય મૃતપ્રાય હાલતમાં જોવા મળી રહ્યો છે. નવા વાસણ બનાવનાર અંબાલાલ ઠાકોરના જણાવ્યા મુજબ પહેલા અહીંથી અમદાવાદ છ થી સાત ટન જેટલા વાસણની માંગ હતી, જે અત્યારે માંડ એક ટન જેટલી થઈ ગઈ છે. જો અત્યારના સમયની વાત કરવામાં આવે તો વ્યવસાયને મોંઘવારીનું ગ્રહણ નડ્યું છે. તાંબા અને પિત્તળમાં વધી રહેલી મોંઘવારીને કારણે તાંબા પિત્તળના વાસણોમાં ચકમક ઝાંખી પડી રહી છે. તાંબા અને પિત્તળના ભાવમાં વધારો થતા અનેક સમાજ દ્વારા તાંબા પિત્તળના વાસણોનો રીતિ રિવાજમાં ઉપયોગ ઓછો કરવામાં આવી રહ્યો છે, જેને લઈને વિસનગરમાં પહેલા તાંબાના બસો જેટલા કારખાના દિવસ રાત ધમધમતા હતા, આજે તે મરી પડવાયા છે. કંસારા સમાજના લોકો ચલાવતા હતા સમગ્ર ઉદ્યોગ અને કારીગર તરીકે ઠાકોર સમાજના લોકો પણ અહીં ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા. સાથે સાથે હવે પૂરતું કામ પણ મળતું નથી, જેને નવું ઉત્પાદન માત્ર અઢાર કે વીસ કારખાનામાં જ થઈ રહ્યું છે. જ્યારે અન્ય કારીગરોએ ધંધાનો વિકલ્પ બદલી જૂના વાસણોને નવો ઘાટ અને ઓપ આપી રોજગારી મેળવી રહ્યા છે. વિસનગરમાં અંબાલાલ ઠાકોર નવા વાસણ બનાવનારને મીડિયા સમક્ષ વિગતો પણ આ મામલે આપી છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
મારું નામ ઠાકોર અંબાલાલ ભુદરજી, વિસનગર.
શું કહેશો આપ?
આ ધંધો અત્યારે લગભગ પડી ભાંગ્યા જેવો છે, કારણ મોટા મોટા સમાજોએ એમના લગ્ન પ્રસંગમાં જે વપરાશ હતી એ બિલકુલ બંધ કરેલ છે. એના કારણે અત્યારે આ ધંધો લગભગ બંધ થવાના આરે આવીને ઊભો છે.
કેટલા લોકો કામ કરી રહ્યા છે?
અત્યારે આખા વિસનગરમાં લગભગ પચાસથી સાઠ કારીગરો કામ કરે છે અને એવા લગભગ અઢારથી વીસ કારખાનાઓનું કામ ચાલુ છે.
કેટલા કારખાના? પહેલાં કેવું હતું?
પહેલાંના સમયમાં જે કંસારાઓના ઘરે વિસનગરમાં જે કંસારા જ કામ કરતા હતા, એ કંસારા લગભગ પાંચસોથી સાતસો કંસારા વિસનગરમાં હતા અને લગભગ બસો કારખાનો તોબા પિત્તળનો કંસારાનો ઘરે ચાલતા હતા.
શું થયું અત્યારે?
અત્યારે શું થયું?
અત્યારે પરિસ્થિતિ બિલકુલ ખરાબ થઈ ગઈ છે. એનું કારણ એ છે કે એક તો પહેલાં તો મોંઘવારી મોંઘવારી એટલી બધી માજા મૂકી છે કે અગાઉના સમયમાં લગભગ ભંગારના બસો રૂપિયા ભાવ હતા, અત્યારે એ જ તોબાના ભંગારના ભાવ અત્યારે સાતસો રૂપિયા છે, પિત્તળના પાંચસો રૂપિયા છે, એલ્યુમિનિયમના ભાવ દોઢસો રૂપિયાની આસપાસ છે. એટલે મોંઘવારીના કારણે મોટા મોટા સમાજોએ આ લગ્ન પ્રસંગમાં જે આપવાનું બંધ કરી દીધું છે. ફક્ત નાના નાના સમાજોમાં એની વપરાશ અત્યારે થોડી ચાલુ છે.
કોણ અત્યારે બનાવી રહ્યું છે આ બધું? કયા સમાજના લોકો આ કારખાના ચલાવી રહ્યા છે?
અત્યારે ઠાકોર સમાજના જે કારખાનામાં ચાલી રહ્યું છે કામ, પહેલાં કંસારાના ઘરે જ આ કામ ચાલુ હતું, અત્યારે ફક્ત ઠાકોર સમાજ જ આ કામ કરી રહ્યો છે. અઢારથી વીસ કારખાનો વિસનગરમાં અત્યારે તાંબા પિત્તળનો ચાલુ છે.
કેટલા લોકોને રોજગારી મળી રહી છે?
રોજગારી લગભગ પચાસથી સાઠ માણસની અત્યારે રોજગારી લોકોને મળી રહી છે.
બહાર માલ મોકલો છો ખરા?
હા, બહાર અમે માલ અગાઉના સમયમાં જે મોકલતા હતા, જે અમદાવાદની અંદર લગભગ ચારથી પાંચ ટન માલ ખાલી અમદાવાદમાં વપરાશ હતો. અત્યારે અમદાવાદની અંદર મથીને એક ટન માલ અમે દર વર્ષે મોકલીએ છીએ. એવા ઉત્તર ગુજરાતના દરેક શહેરોમાં આ વાસણ અમે મોકલતા હતા, પણ અત્યારે કોઈ વેપારીના અમારા જોડે ઓર્ડરો આવતા નથી, માટે ફક્ત વિસનગરમાં જ આ ધંધો નાનો મોટો ચાલે છે.